દુનિયા સામે રડવા કરતા ભગવાન સામે રડવું વધુ શ્રેષ્ઠ છે. ભગવાન તમારા હૃદયને સમજશે અને તમારી સમસ્યાઓનો અંત લાવશે. જે વ્યક્તિને માતાજીનો સંદેશ મળે છે તેમની જિંદગી સુનહેરી તો બને જ છે. સમજ આપણા જીવનમાં હોય છે, પરંતુ આપણને સમજાવાળો કોઈ નથી, આપણને રસ્તો બતાવવાનો કોઈ નથી. જો કોઈ છે તો તે આપણા પર હસે જ છે, આપણી સમસ્યાઓ પર હસે છે અને આપણી મજાક પણ ઉડાવે છે. પણ હા, આવી પરિસ્થિતિમાં જો આપણે kuldevi નો હાથ પકડીએ તો આપણે સાચો રસ્તો અવશ્ય પ્રાપ્ત થશે અને જેને માતાજીના આશીર્વાદ મળશે તેનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, તમારી મુશ્કેલી માટે સ્વયંમાં દુર્ગા એ આજે તમારા માટે આ સંદેશ મોકલ્યો છે. તમારે એક કામ કરવાનું છે, તમારી સામે દેખાતા ત્રણ નંબરોમાંથી કોઈ પણ એક નંબર પસંદ કરવાનો છે. પછી જુઓ માં અંબે તમને શું કહેવા માંગે છે, માતાજી તમને શું અનમોલ સંદેશ આપવા માંગે છે. મિત્રો, હું માનું છું કે જો તમે તમારા માટે એક નંબર પસંદ કર્યો હશે, જેમણે નંબર અગિયાર પસંદ કર્યો છે તેમના માટે માતાજી આવા લોકોને કહેવા માંગે છે કે આ દુનિયામાં ફક્ત તે જ લોકોનો આદર કરો જેઓ તમારો આદર કરે છે, ફક્ત તેમને જ માન આપો જેઓ તમારો આદર કરે છે. પદ, પૈસા, સંપત્તિ અને પ્રસિદ્ધિ જોઈને માથું નમાવવું એ કાયરતાની નિશાની છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ તમને ખ્યાલ આવે છે કે તમે એવા લોકોને બિનજરૂરી મહત્વ આપ્યું છે જેમનું તમારા જીવનમાં કોઈ મહત્વ નથી. જે લોકોનું તમારા જીવનમાં બિલકુલ યોગદાન નથી. તેઓ આ ત્રણ બાબતોને જીવનમાં હંમેશા યાદ રાખો. જુઓ, ચોરી, અપશબ્દો અને જૂઠ, આ ત્રણ વસ્તુઓ વ્યક્તિના ચારિત્ર્યને કલંકિત કરે છે. ચોરી, અપરાધ અને જૂઠ, આ ત્રણ વસ્તુઓ વ્યક્તિના ચારિત્ર્યને કલંકિત કરે છે. હંમેશા તેમનાથી દૂર રહો અને જેની પાસે આ ત્રણ વસ્તુઓ છે તેના માથા પર ક્યારેય મારો હાથ નથી હોતો. જીવનમાં હંમેશા તમારી kuldevi ને જ તમારો સારથી બનાવો, કારણ કે તે તમારા જીવનને ક્યારેય વ્યસન તરફ લઈ જશે નહીં અને તમારા મનને ક્યારેય ભટકવા દેશે નહીં. જો તમારે માતાજીને પ્રાપ્ત કરવા હોય તો સાચી ભક્તિ સાથે કમેન્ટમાં લખો જય માતાજી. હવે જેમને નંબર એકવીસ પસંદ કર્યો છે તેમના માટે જાણો, માં દુર્ગા કહે છે કે લોકો તમારી અવગણના ત્યારે જ કરવાનું શરૂ કરે છે જ્યારે તેઓને તમારા કરતા કંઈક સારું મળે છે અથવા તેઓ તમારા કરતા વધુ સારી વ્યક્તિને શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલું ન બોલો કે બધા તમારી ચૂપ રહેવાની રાહ જુએ છે, તેના બદલે એટલું બોલો કે લોકો તમને ફરીથી સાંભળવાની રાહ જુએ. અહીં બધા તમારા ગુણો જોયા પછી તમને પ્રેમ કરશે, તમારા ગુણો જોઈને બધા તમને પ્રેમ કરશે, દરેક વ્યક્તિ તમને પ્રેમ કરશે.
તેઓ નજીક આવવા માંગશે, પણ તમારા હૃદયમાં સ્થાન ફક્ત તેને જ આપો જે ઈચ્છશે. ખામીઓ જોઈને પણ તારી સાથે હોઈશ. જીવનમાં જે તમારી ખૂબ કાળજી રાખે છે, જે તમારી ખૂબ કાળજી રાખે છે તેને ક્યારે અવગણશો નહીં, નહીં તો એક દિવસ તમને એ પણ અહેસાસ થશે કે પથ્થરો એકઠા કરવાની પ્રક્રિયામાં તમે એક અમૂલ્ય રત્ન ગુમાવ્યું છે. એટલે જ જો તમારી પાસે કોઈ અમૂલ્ય રત્ન હોય તો તેની કદર કરતા શીખો. એક વાત હંમેશા યાદ રાખો, પ્રશંસાના પુલની નીચે અર્થની નદી વહે છે. તેથી જ જો કોઈ તમારા વખાણ કરે તો સાવચેત રહો. ભૂતકાળ પર રડશો નહીં, જે ભૂતકાળ થઈ ગયો છે તેના પર રડશો નહીં. ભવિષ્ય વિશે વધુ ભાર ન આપો, કારણ કે તે હજી આવ્યો નથી. તેથી જ વર્તમાનમાં જીવતા શીખો અને તેને સુંદર બનાવો. મારા પર વિશ્વાસ કરો, સૌથી સુંદર ભવિષ્ય તમારું જ હશે. અને એક વાત હંમેશા યાદ રાખો, જ્યારે તમે વર્તમાનમાં જીવો ત્યારે યાદ રાખો, તમારી kuldevi જ તમને તમારા ભવિષ્ય તરફ લઈ જાય છે. જેમણે એકાવન નંબર પસંદ કર્યો છે તેના માટે માતાજી કહે છે, અરે અમુક સંબંધોને સમયની સ્થિતિ પર છોડી દેવું સારું છે, કેટલાક સંબંધોને સમયની શરતે છોડી દેવું સારું છે. છેવટે તો સમય જ કહેશે કે તેમને સુરક્ષિત રાખવા કે અધૂરા છોડી દેવા. આ કલયુગ આવો છે. અહીંના લોકો ઓછા દુઃખી છે. પોતાની પરેશાનીઓ અને બીજાની ખુશી માટે વ્યક્તિએ ચોક્કસપણે સારું હોવું જોઈએ. વ્યક્તિએ જીવનમાં ચોક્કસપણે એક સારો વ્યક્તિ બનવું જોઈએ, પરંતુ તેને ક્યારે બધાની સામે સાબિત કરવાની કોશિશ ન કરો, કારણ કે જે તમારું છે તેને બનવાની જરૂર નથી, જે તમારો છે તેને સમજાવવાની જરૂર નથી અને જેને દરેક વખતે સમજાવવાની જરૂર છે તે ક્યારે તમારો ન હોઈ શકે, તે ક્યારે આપણો ન હોઈ શકે. અરે, જે વ્યક્તિ મૂર્ખ સાથે દલીલ કરે છે તે બુદ્ધિશાળી નથી. એટલે જ મૂર્ખાઓ પર ધ્યાન આપવા સિવાય જો તમે તમારા કામ પર ધ્યાન આપો તો જીવન સારું બનશે. આ કળિયુગમાં લોકો ત્યારે જ તમારો આદર કરે છે જ્યારે તેમને તમારી જરૂર હોય. આ જીવનમાં વિશ્વાસઘાત અને પીડા ઘણીવાર તમારી નજીકના લોકો જ કરે છે, નહીંતર અજાણ્યા લોકો તમને થોડો ધક્કો મારવા પર પણ સોરી કહે છે. જો તમારે ખુશ રહેવું હોય તો તમારી જાતને ખુશ રાખતા શીખો, નહીં તો દુઃખી અને ઉદાસી તારી આદત બની જશે. ક્યારે થશે તે ખબર પણ નહીં પડે. આ દુનિયામાં તને ખબર પણ નહીં પડે કે જેઓ તારી પીડા અનુભવે છે તેની સામે ફરિયાદ કરવી બિલકુલ નકામી છે. જેઓ તમારી પીડાનો અહેસાસ પણ નથી કરતા તેમને ફરિયાદ કરવા માટે. તેથી જ હું હંમેશા તમારી સાથે છું. તમારી આ kuldevi હંમેશા તમને સાથ આપશે. ફક્ત મારી તરફ જુઓ અને મારા પર વિશ્વાસ કરો, હું હંમેશા તમારી સાથે છું.
બસ સાચા હૃદયથી મારું ધ્યાન, મારી ભક્તિ કરો, ક્યારે તમને દુઃખી થવા નહીં દઉં. મિત્રો, આ ત્રણેય નંબર તમે સાંભળ્યા, તમે કયો નંબર પસંદ કર્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. માં દુર્ગા, માં ભવાની તમામ મિત્રોની રક્ષા કરે. મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.